અડાજણ પોલીસ મતકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે બાતમીના આધારે અડાજણ વિસ્તારમાં ઘરફોડ ચોરીને અંજામ આપનાર ભગીરથ ઉર્ફે ભગી મકવાણાને ઝડપી પાડી તેની પાસેથી બાઇક રોકડ રૂપિયા મોબાઈલ સહિતની મત્તા કબ્જે કરી હતી તો રીઢાએ અડાજણ પોલીસ મથક વિસ્તારમાં ઘરફોડ ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી હાલ તો અડાજણ પોલીસે રીઢાની વધુ પૂછપરછ હાથ ધરી છે અડાજણ પોલીસ સ્ટેશનમાં એક ઘરફોડ ચોરીનો બનાવ બન્યો એની અંદર પોલીસે તપાસ કરી અને આરોપીઓને પકડવા માટે સ્ટાફની ટીમની કાર્યરત રહેલી અને સીસીટીવી ફૂટેજ તેમજ બીજો ટેકનિકલ સ્ટાફના આધારે કુલ એક આરોપી અને ત્રણ બાળકો જેવા છે એમને પકડી પાડેલ છે એમાંથી ચોરીમાં ગયેલ મુદ્દાવાલ મોટર સાયકલ રોકડા રૂપિયા અને મોબાઈલ ફોન ચાર જેટલા રિકવર કરવામાં આવેલ છે અને આરોપીને હાલમાં રિમાન્ડ લેવાની પ્રોસીજર ચાલુ છે એ લોકો શટર હોય દુકાનની એ શટર ઊંચું કરી અને એમાં છોકરાઓને અંદર ઘાલી દે અને પછી એમાં જે બધું ચોરી કરીને બહાર કાઢે ને પછી શટર ઊંચું કરીને બહાર કાઢી દે અને પછી ફરીથી એ શટર એવું ને એવું મૂકી દે અત્યારે હાલમાં એક ગુનો જીત્યો કે છે ને બીજી તપાસ ચાલુ છે